જૂલનો ઉષ્મા ઉર્જાનો નિયમ જોઈએ કે કોઈ પણ પદાર્થ દ્વારા થયેલું કાર્ય ડબલ્યુ અને તે કાર્ય કરવા માટે લાગતો સમયના ગુણોત્તરને પાવર પી કહેવામાં આવે છે. માટે આપણે ડબલ્યુ બરાબર પી ઇન્ટુ ટી. આપણને ખબર છે કે પાવર પી બરાબર વી ઇન્ટુ આઈ. તો પાવર પી બરાબર આપણે વીઆઈનું મૂલ્ય મૂકીએ, તો પાવર પી બરાબર વીઆઈ મૂક્યું. હવે આપણને ખબર છે ઓહમના નિયમ મુજબ V is equal to IR, તો વીની જગ્યાએ આપણે આઈઆર મૂકીએ, આઈઆર અને I into T, એટલે આઈ ઇન્ટુ આઈ તો આપણે ખબર છે તો I square થશે, I square R T. માટે ડબલ્યુ બરાબર I square R T. તો હવે જો થયેલ કાર્ય જે છે તો થયેલ કાર્યનું પૂરેપૂરું રૂપાંતરણ ઉષ્મા ઉર્જામાં થઈ જાય તો ડબલ્યુ બરાબર એચ લેતા H is equal to I square R T. તો જૂલના ઉષ્મા ઉર્જાના નિયમ મુજબ ઉષ્મા ઊર્જા કોના પર આધાર રાખે છે? તો કે કરંટ આઈ એટલે કે વિદ્યુત પ્રવાહ, પદાર્થનો અવરોધ રેઝિસ્ટન્સ એટલે કે અવરોધ, અને કેટલા સમય સુધી કરંટ પસાર થાય છે તે પ્રમાણે પણ આધાર રાખે છે. એટલે મુખ્યત્વે ઉષ્મા ઊર્જા એ કરંટ ઉપર વધારે આધાર રાખે છે, એટલે કરંટનો સ્ક્વેર છે. તો આ છે જૂલનો ઉષ્મા ઉર્જાનો નિયમ.